જામનગર જિલ્લા કલેક્ટર કેતન ઠાકર દ્વારા જણાવ્યા મુજબ, જામનગરમાં પણ ચૂંટણી પંચના આદેશ મુજબ આજથી એસઆઈઆરની કામગીરી પૂરજોશમાં શરૂ કરી દેવામાં આવી છે. જામનગર શહેર અને જિલ્લાના જુદા જુદા વિધાનસભા મત વિસ્તારોમાં બીએલઓ ટીમ ઘરે ઘરે જઈ અને મતદારોને ફોર્મ વિતરણ કરી રહી છે. સતત એક મહિના સુધી ચાલનાર આ પ્રક્રિયામાં તમામ મતદારોના ઘરે પહોંચી ફોર્મનું વિતરણ કરવામાં આવશે અને આ સમયે કોઈપણ મતદારોને અગવડતા પડે તો વહીવટી તંત્રનો સંપર્ક કરવા અનુરોધ પણ કરાયો છે. જ્યારે જિલ્લા કલેક્ટરે મતદારોને મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમને સફળ બનાવવા માટે જ્યારે બીએલઓની ટીમ મતદારોના ઘરે પહોંચે ત્યારે સહયોગ આપવા અનુરોધ કરવામાં આવ્યો છે.
નમસ્કાર. ભારતના ચૂંટણી પંચના આદેશ અન્વયે જામનગર જિલ્લામાં આજરોજ મતદાર યાદી સઘન સુધારણા એસઆઈઆરની કામગીરી શરૂ થઈ ગઈ છે. તમામ 1242 બીએલઓ પોતપોતાના વિસ્તારમાં ઘરે ઘરે ફરી અને ઈઆર ફોર્મનું વિતરણ કરી રહ્યા છે અને તમામ કામગીરી સુંદર રીતે, સુચારુ રીતે થઈ રહી છે. તમામ રાજકીય પક્ષોને પણ આ બાબતે બીએલએ નીમવાની અને આ સમગ્ર કાર્યવાહીમાં સાથ સહકાર આપવાની અપીલ કરવામાં આવી છે અને જામનગર જિલ્લામાં મતદાર યાદી સઘન સુધારણા એસઆઈઆરની કામગીરી સુંદર રીતે અને સુચારુ રૂપે, પારદર્શક રીતે થઈ રહી છે. આ સાથે તમામ જાહેર જનતાને અપીલ કરવામાં આવે છે કે બીએલઓ જ્યારે આપના ઘરની મુલાકાતે આવે ત્યારે જરૂરી ફોર્મ સ્વીકારી અને જ્યારે પણ પરત લેવા માટે આવે ત્યારે એમને સાથ અને સહકાર આપવા વિનંતી છે.